રાજ્યમાં કોરોનાના લોકડાઉન બાદ કાંકરિયા પ્રાણી સંગ્રહાલય શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે પહેલા દિવસે મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી પડ્યા હતા. ત્યારે કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્તપણે તંત્ર દ્વારા પાલન કરાવવામાં આવ્યું હતું, જેમાં મુલાકાતીઓનો પ્રવેશ કરતા જ ટેમ્પરેચર ગનથી ચેક કરવામાં આવ્યું. ત્યારે ઝૂના કર્મચારીઓ દ્વારા પણ લોકોને માસ્ક પહેરવાની અપીલ કરવામાં આવી રહી છે અને લોકોને સમજાવવામાં આવી રહ્યા છે. ત્યારે લોકડાઉનમાં અંદાજિત 70 કરોડનું નુકસાન કાંકરિયા ઝૂને થયું છે.
કોરોનામાં જે લોકડાઉન થયું હતું એટલે 7 મહિના બાદ જ્યારે આજે પ્રાણી સંગ્રહાલય તેમજ કાંકરિયાની અનેક જે રાઈડો છે તેમજ અનેક બીજી જે જોવાલાયક સ્થળ છે તે આજથી શરૂ કરવામાં આવે છે. ત્યારે હું તમને અહીંયા દ્રશ્યમાં બતાવવા માંગીશ કે હાલ આજથી જે રીતે પ્રાણી સંગ્રહાલય શરૂ કરવામાં ત્યાં ગાડી જે મુલાકાતીઓ છે તમે જોઈ શકો છો કે દ્રશ્યમાં મોટી સંખ્યામાં અહીંયા જે મુલાકાતીઓ છે તે આવી ચૂક્યા છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે કે જે અહીંયા તંત્ર દ્વારા પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે, એટલે કે જે મુલાકાતીઓ જે અંદર અહીંયા પ્રવેશ કરે છે તેમનું જે ટેમ્પરેચર ગનથી પણ ચેકિંગ કરવામાં આવે છે. ત્યારબાદ અંદર બી તે મુલાકાતીઓને સૂચના આપવામાં આવે છે કે દરેક મુલાકાતીઓ માસ્ક પહેરવું ફરજિયાત છે, તેમજ સોશિયલ ડિસ્ટન્સ છે તે જાળવવું પણ ફરજિયાત છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં કે અહીંયા જે મોટી સંખ્યામાં પ્રાણી સંગ્રહાલયમાં જે મુલાકાતીઓ છે તે અહીંયા આવી ચૂક્યા છે. ત્યારે જે RNBAની મંજૂરી મળેલી હોય તેવી રાઈડો જે છે તે શરૂ કરવામાં આવશે અને RNBની જે મંજૂરી નહીં હોય તો તે રાઈડો હાલ બંધ રાખવામાં આવશે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે પાર્થ ગાંધી, અમદાવાદ.